vadodara નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત સયાજીગંજમાં આવેલી મા ભારતી પ્રાથમિક શાળાના બાળકોએ ભારત બે હજાર સુડતાલીસ થીમ પર દિવાલ પર વોલ પેઇન્ટિંગ કર્યું હતું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ vadodara સંચાલિત અકોટાની મા ભારતી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ભારત બે હજાર સુડતાલીસની થીમ પર શાળાની કમ્પાઉન્ડ વોલ પર પેઇન્ટિંગ કરી પોતાની કલ્પનાઓ ચિત્ર દ્વારા રજૂ કરી હતી. આ પ્રસંગે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ, ઉપાધ્યક્ષ અંજના ઠક્કર, શાળાના પ્રિન્સિપલ ધવલ પટેલ સહિત શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓ દ્વારા દિવાલ પર કરવામાં આવેલ વોલ પેઇન્ટિંગ નિહાળ્યું હતું. ત્યારબાદ પેઇન્ટિંગ કરી રહેલા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
આ વોલ પેન્ટિંગ બે હજાર પચાસનું ભારત કેવું હશે અને આ વિશ્વની અંદર ભારતનું શું સ્થાન હશે એ સરસ મજાનું એક નાનું પેઇન્ટિંગના દ્વારા બાળકો સમજાઈ રહ્યા છે. બાળકોના મનની અંદર આવનારા દિવસોમાં બે હજાર પચાસનું ભારત એ કેટલું સરસ મજાનું હશે એનો એ વિષય લઈને આજના આ મહાભારતી શાળાની અંદર આપણા એમના પ્રિન્સિપાલ છે ધવલભાઈ, એમના માર્ગદર્શન હેઠળ બાળકોએ સરસ મજાનું કામ કર્યું છે. અને આ કામગીરી જોવા માટે અમે હમણાં આવ્યા તો અમારી જોડે બાળકોએ જે વાતચીત કરી એ વાતચીત જો તમે સાંભળો તો ખરેખર મજાની વાતચીત છે. બાળકની માનસિકતા કેટલી ઊંચી છે કે બે હજાર પચાસમાં આ દેશથી આપણે ચંદ્ર પર જવા માટે એક બુલેટ ટ્રેન જેવી ટ્રેન હશે કે જે ટ્રેન અહીંયાથી લઈને ત્યાં લગી લઈ જશે, એના માટે એમને પોતે એક ડ્રોઈંગ કર્યું છે અને નીચેથી બેઠો બેઠો માણસ બાયનોક્યુલરથી આખું ચંદ્ર લગીનું આખું નિહાળશે. આવી એક સરસ મજાની કલ્પના રોબોટ આગળના દિવસોમાં આપણી જીવનમાં કેટલું જરૂરિયાતથી થઈ જશે અને રોબોટથી કેટલા કામો થશે એ બી એક સરસ મજાના ડ્રોઈંગમાં અલગ અલગ ડ્રોઈંગના માધ્યમથી અલગ અલગ રીતે બાળકોએ આવનાર દિવસનું વિકસિત ભારત બતાવ્યું છે. બે હજાર પચાસનું ભારત બતાવ્યું છે અને બે હજાર પચાસના ભારતને કેટલું ઊંચાઈ પર લઈ જવું છે એમની આજે માનસિકતા જે છે એ માનસિકતા બતાવે છે કે આ દેશનું ભવિષ્ય, આ આવનાર ભવિષ્ય બહુ જ ઊંચું વિચારે છે અને આ ઊંચું વિચાર એમને ક્યાંથી ક્યાં લઈ જાય છે. અત્યારે ચાંદ લગીનો વિચાર કર્યો છે, બે હજાર પચાસ લગીના બાળકો કદાચ ચાંદથી બી આખા બ્રહ્માંડ લગી પહોંચી જશે એવું સો ટકા મારું માનવું છે. અને એના માટે આજે અમે આ બાળકોને પ્રોત્સાહિત કરવા માટે આ સ્કૂલમાં આવ્યા છે.
આજે આ મહાભારતી સ્કૂલ છે.
આ સ્કૂલમાં આપણે અત્યારે બધા જોઈ રહ્યા છે કે નાના નાના બાળકો, એમાં દીકરા પણ છે અને દીકરીઓ પણ છે. જો અત્યારે બે હજાર પચીસનું જે ભારત છે એનું પણ એમણે ડ્રો કર્યું છે અને આગળ જતા બે હજાર પચાસનું ભારત કેવું હોઈ શકે એની કલ્પનાથી એ લોકોએ જે ડ્રો કર્યું છે. અને દીકરા અને દીકરીઓએ કે જે ડ્રો કર્યું છે એમાં એમણે એક રોબોટનું ડ્રો કર્યું છે. તો આપણે પૂછ્યું એ દીકરીઓને કે બેટા, આ તે શું કર્યું છે? બોલે કે આ એક ડ્રો એવું કર્યું છે કે અહીંયા એક રોબોટ છે અને એક રોબોટ ટીચર છે. એ રોબોટ ટીચર છે, એ રોબોટની સાથે જે કામ કરવાનું છે એને સમજાઈ રહ્યા છે. તો આવનારા ભવિષ્યમાં રોબોટ એ કેટલું આપણને ઉપયોગી થઈ શકે છે એના માટેનું એક ડ્રો કરેલું છે. ત્યાર પછી બીજા આગળ પણ, એટલે અહીંયા આખી દિવાલ ઉપર બધા ડ્રો કરેલા છે. એમ બીજા દીકરા દીકરીઓ એક ડ્રો કર્યું છે. એમને આપણે પૂછ્યું કે બેટા, આ તે શું બનાવ્યું છે? તે ડ્રો જાતે કર્યું છે? બોલે હા મેડમ, મેં જાતે જ ડ્રો કર્યું છે અને આ કલર પણ હું જાતે જ ચોઈસ કરું છું. તને કોઈએ બતાવ્યું કે અહીંયા પિંક કલર કર, અહીંયા સ્કાય બ્લુ કલર કર? નહીં, મને મારી જાતે જ, મારી સમજથી જ હું આ કલર પૂરી રહી છું. તો એક બિલ્ડિંગ છે, બિલ્ડિંગના ઉપર તમે જોઈ રહ્યા છો કે એક ઉપર ફ્લાઇટ આવી રહી છે કે ત્યાંથી આપણું હેલિકોપ્ટર, તો હેલિકોપ્ટરને આવવા માટેની જે જગ્યા છે એના માટે આ બિલ્ડિંગ, બિલ્ડિંગની ઉપર આ હેલિકોપ્ટર આવી રહ્યું છે. અને આ રીતનું બે હજાર પચાસનું ભારત કેવું હશે એની કલ્પના અલગ અલગ ચિત્રોમાં આ દીકરીઓ અને દીકરાઓએ નિહાળ્યું છે અને ખૂબ સારી રીતે કામ કરી રહ્યા છે.
અમે છે ને બે હજાર સુડતાલીસની બે હજાર સુડતાલીસનું ભારત બનાવ્યું છે, જેમાં રોબોટ આપણા કામ કરશે અને છે ને ગાડીઓ હવામાં ઉડશે અને આપણને અવર જવર કરવી હોય તો એ ગાડી આપણા કામમાં આવશે. આપણા ભારતની પરિસ્થિતિ અત્યારે જેવી રીતની છે એ ચાલ, આપણા જે વૈજ્ઞાનિકો આવી રીતની ખોજ કરશે ને તો આપણું ભારત છે ને નંબર વન ઉપર આવી જશે અને આપણું ભારત છે ને સૌથી આધુનિક દેશ બની જશે, આવી રીતનું થશે. તો સરે અમને કીધું હતું કે વોલ પેન્ટિંગ કરવાની છે, તો આવી રીતની થીમ છે, તો અમે બંનેએ મળીને આ થીમ સોચી હતી અને છે ને આ ગાડીઓ ઉડી શકે, રોબોટ આપણા કામ કરી શકે એવી રીતની થીમ અમે સોચી હતી.
તમને લાગે છે એ ટાઈમે જે કે આ બધું રોબોટ કરશે તો માણસોની કોઈ જરૂરિયાત એટલી બધી ખરી?
માણસોની જરૂરત છે, માણસોની જેટલી પણ જરૂરિયાત છે, જેટલા પણ વધારાના કામ છે એ રોબોટ કરશે અને આપણાના આપણા જે કમાવાના બીજા બધા કામ છે ને એ આપણે પોતે કરીશું.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.